હાલો, સાજિંદા સ્ટાફ આવી જાય બાપા. હાલો.
હા ભીલડી હા. યા યા.
એ ભાદર રે કાટાની રે, એવા ભીલા રાણી હાલિયા રે. અને હાલ્યા રે કઈ જંગલી મોજાય રે. એ ભાદર રે કાટાની રે, એવી ભીલા રાણી હાલિયા રે.
એવા બનાવ ગણાની ભીલા રાણી શિકાર કરવા હાલી રે.
ગણાની ભીલા રાણી શિકાર કરવાની રે.
એ વનવગડાની ભીલા રાણી શિકાર કરવા હાલી રે.
ગણાની ભીલા રાણી શિકાર કરવાની રે.
એવા હોલ મારું તે નર મારે મારત કરો બાત રે.
મારે તેતર મારે મારે કરો બાત રે.
એવો વનવગડાની જખરી રાણી શિકાર કરવા ને હાલી રે.
ગણાની ભીલા રાણી શિકાર કરવાની રે.
હોલ મારે તે તર મારે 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 સકરો બાત રે.
મારે તેતર મારે મારે કરો બાત રે.
હે વનવગડાની ભીલડી રાણી શિકાર કરવાને હાલી રે. હા દેતો વનવગડાની ભીલી રાણી જકરી લઈને હાલી રે. હોલાને મારે રે નર મારે મારે લસકરો બાત રે. વનવગડાના ભીલડા રાજા શિકાર કરવાને હાલ્યા રે. વનવગડાના ભીલા રાજા શિકાર કરવાને હાલ્યા રે. હા દેતો, હા બટુકભાઈ.
મારું તે મારું મારું સગરો બાદ રે. વગડાની ભીલા રાણી જીગર કરવા હાલી રે.
જો જો ભીલડીની મોજ હો.
એ હા ભીલ, તારી ફેમિલી, તારી ફેમિલી, તારી ફેમિલી. યે યે, આ ભીલડી, આ ભીલડી, આ ભીલડી. હા ભીલ, તારી પડદા, હા તારી પડદા, હા તારી પડદા, હા. આવ ઉસ્તાદ, આવ. હા લખરી, હા લખરી, હા લખરી, હા. યે યે યે.
હા ભીલા વાલા.
હાલો હાલો.
હાલ.
હલવાયા હલવાયા હલવાયા. હા ભીલ ગેરો રાજા, હું તો ભીલ ગેરો રાજા રાજા.
બસ મુસ્તાક બંધ કરો ને, હવે હાફી ગયા છે. હેઠા બેહો તો પવન આવે, સુવર ન લેવો તો હવે હું હેઠો બેસું.
અય, આજ ભેમા ક્યારે છે? ક્યારે બેરી કોણ લઈને આવતું? ઓ ભાઈ,
ઓ
ઓલા કેરી વાળા ભાઈ ક્યાં ગયા?
છૂટા આયલા હો ભાઈ, તમને છૂટા આયલા.
ઓ કાનજીભાઈ, 100 રૂપિયા છૂટા આલેલા.
કેરીઓ હાલો.
કેરીઓ હાલો હાલો. અને આ તમે બધા કોનો સકડો લઈને આયેલા?
મુકેશભાઈ કઈ જાય? મુકેશભાઈ.
મુકેશભાઈ કિધર ગયા? ઓ ડ્રાઈવર,
ડ્રાઈવર ક્યાં ગયા? ડ્રાઈવર પગાર ને ભાડું લેવા તો આવવું પડે ને,
ડ્રાઈવર ભાડું લેવા નહીં આયેલા.
આ ભાડું દેવા આવ્યા છીએ
ભાડું આઈ દેવાનું છે. હા,
તો
આપણે આગળ કોઈ ભાડું લેવાય નહીં ઉભી રહેલું.
તમારા જડબા જોઈને જ તે.
હા,
આમાં શું વાંધો તમને લાગે છે?
એ તો તારી દીકરી કે છે
શું કે છે?
ભાડું લેવા કોઈ નહીં આવે,
નો દાવ ને બેટા,
નું આવે આપણી શાખા ફૂલ.
નોટ આવે ને તમારા જડબા દેવા ટેટી આવે,
ઓલી બાજુ રસગોલા વાળા આયા હે,
તે ડીશ ખાવી છે?
ડીશ ખાવી પડશે. હમણે લઈ આવી,
લેટી જા થઈ હોય તો.
લેતી આવું, હમણે લેતી આવું. નાચ ગાન ચાલુ કરીને એટલે
આ જખરે હાટુ રસગોળો લેતો ને એક.
એક જોશે આવી ગઈ, આવી આવી.
આ કેરીઓ આવી હો,
દાને દાને મેં કેસર કા સ્વાદ.
બૂસ મારી જો ઈ જો.
પૂછ તો લાગે જ તેને, મારે દાખી જોહે.
એ કુટડી આખી દે, આખી અડી અડી કાં દે,
આવો બેટા, તાર ખાવી છે?
મારે નથી ખાવી,
તો
આ સાયલું ખાઈ દે ઈ મોંઘે હે,
લે બેટા, જગતા એક ખાઈ લે.
મોંઘે હે.
ખાટી હે, ખાટી.
કપડા બગડે.
ક્યાં એ અમને ના નડે.
અને આ નવી ભરતી કોણ છે?
હે
આ નવી ભરતી છે.
એ નવી નવી આવી હે.
એ તારી માસી દીકરી છે,
હાલ હાલ.
આટો આવી છે 11 કરવા. તારી માસી છોડી છે.
હા હા,
100 છોડાયું છે.
લે બેટા, બાકી હોતું.
થોડું થોડું ખાઈ લો, ભૂખ્યું મુઈ કે અટાલ લગન.
ના ના, હું સવારમાં સોખા ખાઈ આવ્યો હતો, થોડાક પીડ્યા હતા ને કે વાસી સોખા, દાળ નથી, સોખા હતા નકરા સોખા,
હલાતું નથી. ચોખા પાતળા કાસા કાસા.
કાસા સોખા, ચાવલ ચાવલ કહેવાય. તાર ખાવી હે?
અલા બેન,
હા ભીલડી,
નહીં ખાવી? મનુ લેવા દે,
આ તો મારી દીકરી જણથી ખાઈ ગઈ તો ભૂખી રહી.
એ હું કોકનું એઠું નહીં ખાતો.
આ દૂધાને દે, આ દૂધો બાકી રહી ગયો તે.
ઓલો બેઠો બેઠો એઠું ખવડાવે હે.
આને આ દૂધાને દે ને,
એને પેટમાં હમાય એવું નથી. ફાઇન કેવી છે તું જોત ખરો.
એનું પેટ જ દોણા જેવું છે. 5 લાડવા કઈક માપે રહ્યો, ઘરના છે.
હાલ હાલ.
કઈક માપે હાલો, ઘરનું છે, માપે હાલો બાપા. હા ચમોચા
લે બેટા, તને હાલશી થોડી. હાલ્યો ડાયો દીકો.
એ આ પકડ તો હાલો તો.
છે, ગીત છે, ભીલડીનું ગીત છે, છે છે ભીલ.
અને આટલી બધી બગાડી કોઈની?
એ કોને કીધું? હે મફત આવે છે?
એ પડે પૂછી નહીં તું લઈ ગયો. હું લેવા બગાડી હતી, હું લેવા બગાડી હતી તને એમ કહું. હા
હરપટું લે, હરપટું લે. એટલી હિન્દી બગાડવાનું કીધું મોંઘા ભાવની. હે હું લાવ્યો તો
જો રોવા માંડ્યો.
જો દે,
100 રૂપિયા લઈ લઈને,
સસ્તી હે.
100 રૂપિયા લઈ.
આ 100 રૂપિયા કેજી આવે હે. ભાડું લેવા નહીં રહેતા આપણે, એમાં કેમ ટેમ્પો માંગવો પડે?
ભાડા વાળા ભાઈ ક્યાં ગયા? રિક્ષા વાળા ભાઈ ભાડું હાલ દેવી આમ ક્યાં ક્યાં ગયો ભાઈ?
અય જખરી, આ નવી ભરતી કોણ છે?
ઓ એ આપણે માસીની દીકરી હે, એ ભીમા ગ્યારસ ઉપર ક્યાર્યું ખાવા આયેલી.
ધરે ધરે દીજો.
100 રૂમમાં
ધરવી દીધી.
ધરવી દેવાની હે હમણાં.
પણ ક્યારની એકલી એકલી જ ખાસી ને દીધી નથી એકાઈ.
પણ હું કોકનું આઠું નહીં ખાતો.
મારું એ દુકાન. લે બેટા,
એ સાયલું કાટકે હો પાછી.
ખાઈ હે કેટલી હે?
એ એ બગડે થોડું થોડું. એ માર બરફ ખાવો પડશે, નહીં હાલે.
My family photo.
એ ઉભા રહી જજો.
ખંભે બે તો
એ કોઈને ભાગી ના જાય.
20 રૂપિયા લઈ હશે.
20 રૂપિયા જખડી
હા.
આપણે લાલ પાસમાં હે હોવે.
એવું છે. તાર માસી છોડી લાવી છે, 20 રૂપિયા પૂછ દો.
એ 20 રૂપિયા લાવી
નહીં એ
ને ભૂખ ભરડો અહીંયા લઈ ગઈ હે. થોડા થોડા લેતા આવવાના હે. આને છૂટા હાલવા પડશે.
હિન્દી નહીં ફટુ હાલો.
હાલો.
હા ઉસ્તાદ, હાલવા જરા અંદર આપણે ત્યાં રહેવાનું છે આપણે.
હા, એ હા ભીલા રાજા, હા ભીલા રાજા, હા.
હા ભીલડી હા.
ઓય ઝખરી, ઓય ઝખરી, આય આય.
એટલે શેઠાણી,
બોલો ને શેઠ.
આપડે બાબલો કેવડો મોટો થઈ ગયો,
બાપા ભડકે ક્યાં લાગે છે?
એટલે આપણે બાપાને માનતા નથી જવાનું.
આજે સુધી ક્યાં ઉગી ગયા તારે?
હવે બાબલો ઘણો મોટો થઈ ગયો એટલે જવું પડશે ને.
પરસા દેખાડ્યા ને એટલે સાંભળ્યા, નક નો સાંભળે બાપા.
તે હાલો હારો હાર માનતા આપણે પૂરી કરી આવી.
હાલો તાર ધીરે ધીરે હાલતા થઈ જાય. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. હર હર નિંદરા દિવસે નામ, ક્યારે ભજવા કરે ભગવાન. હે હર તને ફરત ઘરે ના કામ, મુખ ને બોલો સીતારામ. રામ તુલસી મુખ મહારામ, જાનકી વલ્લભ સીતારામ. ઈશ્વર અલ્લાહ એક જ નામ, સબકો સોંપી દે ભગવાન. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. વાતન જો જગત પરણે રે તું ભજન કરી લે, ભજન કરી લે વાલા ભજન કરી લે. વાતન જો જગત પરણે રે તું ભજન કરી લે. આ સોનાની તારા ઝુકાવાના લાગ્યા, હરિમુખ જોવાનું રહી જાય રે તું ભજન કરી લે. વાટ નો જોઈ કદ પણની રે તું ધીરજ કરી લે. ભજન કરી લે વાલા, ભજન કરી લે. માનવ બનાયો તું માનવ થા, તું ભજન કરી લે. વાટુનો જોઈ કદ પણની રે તું ભજન કરી લે. આખું નાની તારા હરણે વાજા, પૈસા સાંભળવાનું રહી જાય રે, તારું ભજન કરી લે. પાટણનો જો ગઢ પરણી રે તું ભજન કરી લે. હૈયા મહુડી મારી હાલે રે રામ તારા ભરોસે, તારા ભરોસે રામ તારા ભરોસે. હૈયા મહુડી મારી, હૈયા મહુડી મારી હાલે રે રામ તારા ભરોસે. હૈયા મહુડી મીરા બાયર હાકી રે,
બસ બંધ કરો.
એને ટોરા પીધા રે રામ તારા ભરોસે.
એ મારા ભરોસે. આવું કે છે?
તાર માસીને ખવરાય, તાર માસી ભૂખી થઈ છે.
એટલે કોણ છો તમે?
મેં તો ઓળખાતા.
ના.
લે, આજ માર બન મોહનજી.